ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારી ચેનલમાં. અત્યાર સુધી અતિશય દુઃખમાં જીવન પસાર થયું હતું, પરંતુ હવે આ રાશિવાળા લોકો ઉપર મેલડી માંગની નજર પડી ગઈ છે. હવે ડબલ સુખ મળવાનું છે. તો ચાલો મિત્રો, વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો તમને તમારી જવાબદારીઓને લઈને પરેશાની થઈ શકે છે. તમે તમારી જાતને કેટલીક મનોરંજક પ્રવૃત્તિઓમાં સામેલ કરવા માંગો છો, પરંતુ કામની જવાબદારીઓ તમને રોકી રહી છે. તમારે બંને વસ્તુઓ વચ્ચે સંતુલન જાળવવાની જરૂર છે. ઈચ્છાશક્તિનો અભાવ તમને ભાવનાત્મક અને માનસિક પરેશાનીઓમાં ફસાવી શકે છે. ઉદાસ અને હતાશ ન થાઓ. ખર્ચને નિયંત્રણમાં રાખવાનો પ્રયાસ કરો અને માત્ર જરૂરી વસ્તુઓની ખરીદી કરો. બીજાની બાબતોમાં દખલંદાજી કરવાનું ટાળો. તમારી નાણાકીય સ્થિતિમાં સુધારો થશે, પરંતુ પૈસાનો સતત પ્રવાહ તમારી યોજનાઓમાં અવરોધો પેદા કરી શકે છે. તમારા મિત્રો અને પરિવારના સહયોગથી તમે નવા આત્મવિશ્વાસ અને સાહસથી ભરપૂર રહેશો. વૃષભ રાશિની વાત કરીએ તો અધ્યાત્મ પ્રત્યે તમારું વલણ વધશે. તેનાથી તમને ખુશી અને સંતોષ મળશે. તમારે તમારા વિચારોને સ્પષ્ટ રીતે વ્યક્ત કરવાનો પ્રયાસ કરવો જોઈએ. તમારા જીવનમાં પરિવારના સભ્યોનું વિશેષ મહત્વ રહેશે. એક લાંબો સમયગાળો કે જેણે તમને લાંબા સમયથી પકડ્યો હતો તે સમાપ્ત થઈ ગયો છે. ટૂંક સમયમાં જ તમને તમારા જીવનસાથી મળવાના છે. તમે અજોડ વિચારોથી ભરેલા છો, પણ આ વિચારો તેમનું મહત્વ ગુમાવી દેશે જો તમે તેમને યોગ્ય રીતે વ્યક્ત કરી શકતા નથી. તમે તમારા જીવનમાં ધર્મનું મહત્વ જાણવા માંગશો. આ માર્ગ પર ચાલવાથી તમને સુખ શાંતિ મળશે. એવી વ્યક્તિ પસંદ કરો જે ખરેખર તમારો આદર કરે અને આવનારા સમયમાં તમને ઘણી ખુશી આપે. મિથુન રાશિની વાત કરીએ તો તમને શિક્ષણ ક્ષેત્રે સફળતા મળશે. જો તમે વિદ્યાર્થી છો તો તમે અભ્યાસમાં તમારી જાતને આગળ જોશો. નવી જગ્યાએ કે નવી રીતે અભ્યાસ કરવાની તક પણ મળી શકે છે. લાગણીશીલ હોવાને કારણે નાના નાના મુદ્દાઓ પણ તમારા મહત્વ રાખશે. નાની નાની સમસ્યાઓ જાતે જ દૂર થઈ જશે. તમને કેટલીક ખૂબ જ મહત્વપૂર્ણ માહિતી પણ મળી શકે છે. આ કોઈ સમસ્યાને જોવાના તમારા દૃષ્ટિકોણને બદલી નાખશે. તમે સામાજિક રીતે કંઈક અંશે વ્યસ્ત રહેશો. તમે કદાચ તમારા જૂના મિત્રોને યાદ કરી રહ્યા છો.
તેમને મળીને તમે ખૂબ જ ખુશ થશો. તમે તમારા કામની ઉન્નતિને લઈને પણ ખૂબ ઉત્સાહિત છો. પરસ્પર પ્રેમ જાળવવાનો પ્રયત્ન કરો. કર્ક રાશિની વાત કરીએ તો ઘરમાં શાંતિનો માહોલ છે, જેથી તમે કોઈ પણ બદલાવ આરામથી કરી શકો છો. જો તમને મદદની જરૂર હોય તો તમારા પરિવારને મદદ માટે પૂછવામાં અચકાવું નહીં. પ્રોજેક્ટ્સ પર ધ્યાન કેન્દ્રિત કરવાની જરૂર છે. બાળકો સાથે મતભેદ થવાથી વાદવિવાદ થઈ શકે છે અને તે હેરાન કરનારું સાબિત થશે. તમારા અધૂરા કાર્યો પૂરા કરો. તમે કોઈ પારિવારિક કાર્યમાં વ્યસ્ત રહેશો. તમને આ સમારોહના આયોજનમાં પણ આનંદ થશે. તમારા ઘરે ખુશીઓ આવશે. આ તકનો લાભ લઈને તમે એવા લોકોને મળી શકો છો જેમને તમે લાંબા સમયથી મળી શક્યા નથી. તમે તમારી બધી સમસ્યાઓને બાજુ પર રાખો. સિંહ રાશિની વાત કરીએ તો માનસિક શાંતિ માટે કોઈ દાનકાર્યમાં સહભાગી બનો. સફળતાનો મંત્ર એ છે કે મૂળ વિચારસરણી ધરાવતા લોકોની સલાહ પર પૈસા લગાવવા. જ્યાં સુધી તમે પોતે જાણતા ન હોય કે તમે તેને કોઈ પણ કિંમતે પૂર્ણ કરશો ત્યાં સુધી વચન આપશો નહીં. એકલતાને તમારા પર હાવી ન થવા દો. સારું રહેશે કે તમે ક્યાંક ફરવા માટે બહાર જઈ શકો. કેટલાક લોકો માટે આકસ્મિક મુસાફરી ભાગદોડ ભરેલી અને તણાવપૂર્ણ રહેશે. હાલનો સમય તમને જીવનમાં, વિવાહિત જીવનમાં ખૂબ આનંદ આપશે. તમને મુશ્કેલીઓનો સામનો કરવો પડી શકે છે. હિંમત ન હારો અને મહેનત કરીને ઈચ્છિત પરિણામ મેળવો. આ નિષ્ફળતાઓને પ્રગતિનો આધાર બનાવો. કન્યા રાશિની વાત કરીએ તો તમારે કાળજીપૂર્વક વાહન ચલાવવું જોઈએ, ખાસ કરીને ઊંચા વળાંક અને ચાર રસ્તા પર. આર્થિક રીતે દિવસ જેમ જેમ આગળ વધશે તેમ તેમ સુધારો થશે. ઓફિસના કામમાં વધુ પડતી વ્યસ્તતાને કારણે તમારા જીવનસાથી સાથેના સંબંધોમાં તાણ આવી શકે છે. તમારા જીવનસાથી દૈનિક જરૂરિયાતોને પહોંચી વળવાથી તેના હાથ પાછા ખેંચી શકે છે, જેના કારણે તમારું મન હતાશ થવાની સંભાવના છે. આધ્યાત્મિક ગુરુ અથવા વડીલ તમારી મદદ કરી શકે છે. તમે ફરી એકવાર સમયમાં પાછા જઈને લગ્નના શરૂઆતના દિવસોના પ્રેમ અને રોમેન્ટિકતાને અનુભવી શકો છો. તમને અટકેલા પૈસા મળશે અને આર્થિક સ્થિતિમાં સુધારો થશે. કેટલાક લોકો તમારી નારાજગીનું કારણ બની શકે છે, તેમની અવગણના કરી શકે છે. પ્રેમની શક્તિ તમને પ્રેમ કરવાનું કારણ આપે છે.
તુલા રાશિની વાત કરીએ તો લાંબા ગાળાના રોકાણો ટાળો અને તમારા મિત્રો સાથે બહાર જાઓ અને કેટલીક ખુશ ક્ષણો વિતાવો. તમારા સંજોગો અને જરૂરિયાતોને સમજનારા મિત્રો સાથે બહાર જાઓ. લાંબા ગાળાના રોકાણો ટાળો અને તમારા મિત્રો સાથે બહાર જાઓ અને કેટલીક ખુશ ક્ષણો વિતાવો. ભાગીદારીમાં કરવામાં આવેલા કામ આખરે ફાયદાકારક સાબિત થશે. લોકોની દખલંદાજી વિવાહિત જીવનમાં સમસ્યાઓ ઊભી કરી શકે છે. ગુસ્સો આવવો સ્વાભાવિક છે, પરંતુ શાંત રહેવું તમારા ફાયદામાં સાબિત થશે. કોઈ મિત્ર તમારી સહનશક્તિ અને સમજની કસોટી કરી શકે છે. તમારી આર્થિક સ્થિતિમાં સુધારો થશે. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો તમારા મિત્રોને અગાઉથી જાણ કરી દો કે તમે આવી રહ્યા છો, નહીં તો ઘણો સમય વેડફાઈ શકે છે. સર્જનાત્મક કાર્ય સાથે સંકળાયેલા લોકો માટે આ એક શ્રેષ્ઠ સમય છે, કારણ કે તેઓ લાંબા સમયથી જે ખ્યાતિ અને માન્યતા શોધી રહ્યા છે તે તેમને મળશે. પ્રેમ પ્રસંગોમાં તમારા મુક્ત અંતરાત્માનો ઉપયોગ કરો. તમે જે પણ સ્પર્ધામાં ઉતરશો, તમારો સ્પર્ધાત્મક સ્વભાવ તમને જીતવામાં મદદ કરશે. તમારી આસપાસના લોકો કંઈક એવું કરી શકે છે જે તમારા જીવનસાથીને ફરીથી તમારી તરફ આકર્ષિત કરશે. સામાન્ય પરિચિતો સાથે વ્યક્તિગત વસ્તુઓ શેર કરવાનું ટાળો. પ્રેમના સંગીતમાં ડૂબેલા લોકો જ તેના સ્વર અને તરંગોનો આનંદ માણી શકે છે. જીવનસાથી સાથે રોમેન્ટિક સમય રહેશે. ધન રાશિની વાત કરીએ તો તમે જે લોકોને મળો છો તેમની સાથે વાતચીત કરવા અને સંપર્ક કરવા માટે આ સારો દિવસ છે. શક્ય છે કે આ તમારા રોમેન્ટિક જીવનનો સૌથી મુશ્કેલ તબક્કો હશે, જે તમારા હૃદયને સંપૂર્ણપણે તોડી શકે છે. અચાનક તમને નવા સ્ત્રોતોથી પૈસા મળશે, જે તમારા દિવસને ખુશ કરશે. બહેનનો સ્નેહ તમને પ્રોત્સાહિત કરશે, પરંતુ નાની નાની બાબતો પર તમારો ગુસ્સો ગુમાવવાનું ટાળો, કારણ કે તે તમારી રુચિઓને નુકસાન પહોંચાડશે. જીવનની વાસ્તવિકતાનો સામનો કરવા માટે તમારે ઓછામાં ઓછા થોડા સમય માટે તમારા પ્રિયને ભૂલી જવું પડશે.
છુપાયેલા દુશ્મનો તમારા વિશેની અફવાઓ માટે અધીરા થશે. મકર રાશિની વાત કરીએ તો ધાર્મિક અને આધ્યાત્મિકમાં તમારી રુચિ વધશે. પરિસ્થિતિને નિયંત્રણમાં રાખવા માટે તમારા ભાઈની મદદ લો. વિવાદને વધુ પડતું મહત્વ આપવાને બદલે મૈત્રીપૂર્ણ રીતે તેનો ઉકેલ લાવવાનો પ્રયાસ કરો. પારિવારિક જીવન પર પૂરતો સમય અને ધ્યાન આપો. ઓફિસમાં વધુ સમય વિતાવવાથી ઘરેલું મોરચે મુશ્કેલીઓ ઊભી થઈ શકે છે. તમારા પરિવારને અહેસાસ થવા દો કે તમે તેમની સંભાળ રાખો છો. હાલનો સમય એવો છે જ્યારે વસ્તુઓ તમે ઈચ્છો તે રીતે નહીં થાય. તમારી પ્રિયતમા તમારી સાથે સમય વિતાવવાની અને ભેટસોગાદોની અપેક્ષા રાખી શકે છે. પરિવાર સાથે સામાજિક પ્રવૃત્તિઓ દરેકને ખુશ રાખશે. કુંભ રાશિની વાત કરીએ તો તમારો સામનો અનેક નવી આર્થિક યોજનાઓ સાથે થશે. કોઈ પણ નિર્ણય લેતા પહેલા સારી અને ખામીઓને ધ્યાનથી જુઓ. તમારો આત્મવિશ્વાસ વધશે અને પ્રગતિ નિશ્ચિત છે. તમે એવા સ્ત્રોતથી પૈસા કમાઈ શકો છો જેના વિશે તમે પહેલા વિચાર્યું પણ ન હોય. પારિવારિક પ્રસંગમાં તમે દરેકના ધ્યાનનું કેન્દ્ર બનશો. મિત્રો અને જીવનસાથી આરામ અને સુખ આપશે. તમારા કામ અને શબ્દો પર ધ્યાન આપો, કારણ કે સત્તાવાર આંકડા સમજવા મુશ્કેલ હશે. તમને તમારા પ્રિયતમનો એક અલગ જ મત જોવા મળી શકે છે. લાંબા સમયથી ન મળ્યા હોય તેવા મિત્રોને મળવાનો આ યોગ્ય સમય છે. મીન રાશિની વાત કરીએ તો તમારી પ્રિયતમા જે કહે છે તેના પ્રત્યે તમે સંવેદનશીલ રહેશો. તમારી ભાવનાઓ પર કાબૂ રાખો અને કોઈ પણ બેજવાબદારી ભર્યું કામ ન કરો, જેના માટે તમારે પાછળથી પસ્તાવો કરવો પડશે. સ્વાસ્થ્ય સંબંધી સમસ્યાઓનું કારણ બની શકે છે. સ્વાસ્થ્યને અવગણવાથી તણાવ વધી શકે છે, તેથી તબીબી સલાહ તમારા માટે અસરકારક સાબિત થઈ શકે છે. કાળજી રાખો. દૂર રહેતા કોઈ સંબંધી તમારો સંપર્ક કરી શકે છે. રોમાંસમાં અવરોધ આવી શકે છે, કારણ કે તમારી પ્રેમિકાનો મૂડ બહુ સારો નથી. અંદાજ હાનિકારક સાબિત થઈ શકે છે, તેથી તમામ પ્રકારના રોકાણ કરતી વખતે સાવચેત રહો. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.